ગાઈસ, નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે બહાર અને ભગુડાને કહી દીધું છે આપણે બાય બાય. હવે પાછા આવીશું રજામાં, કારણ કે આપણી જોબ શરૂ છે તો ના જવું પડશે. તો આગળ બસમાં બેસી જવાનું છે અહીંથી, તો નીકળીએ આપણે. બસ સ્ટેન્ડે આપણે પહોંચી ગયા છીએ મહુવા. હવે અહીંથી આપણે નવ વાગ્યાની બસ છે, એમાં બેસીને પછી આપણે ત્યાં જવાનું છે. ભગુડાને આપણે કહી દીધું બાય બાય. હવે પાછા મળશું ભગુડામાં પાછા મહિના બે મહિના પછી. એમાં બીજી વાર રજા મળે ત્યારે, હવે ત્યારે રજા મળે એનું તો નક્કી નહીં. હવે કંઈક બસ સ્ટેન્ડ છે. આવો હતો આપણો સફર ને આવો નવો હાલતો રહેશે, તો તમે બધા જોડાયેલા રહેજો મિત્રો. તો પ્લાન્ટે પહોંચી ગયા છે મસ્ત આરામથી. છ કલાકે ઠેઠ ભાઈ બેન ઘેરે પુગાડ્યા યાર. ઘેરે હું ઓફિસે, તો આપણી ઓફિસ આ તો પ્લાન્ટનું બધું પીડ્યું છે. આપણે બે ઈટાશી બીટાશી બધું. દોસ્ત રાજકુમાર હે, રાજકુમાર.
इसको ऊपर लगाना।
किसमें से कहाँ ले जाना है?
उस पर टांगना तब तो निकलेगा।
इसके ऊपर लगाना है।
और क्या।
આપણો પ્લાન્ટ છે ને રાજકુમારભાઈ સર્વિસ કરે છે મશીનની, ઓઇલ નાખે છે ઈટાસીમાં. बोतल में भर भर के डालना पड़ेगा।
और क्या।
हाँ।
और क्या।
આપણું ઈટાસી હુંડાઈનું નું જો કે કેવડે રાજકુમારભાઈ મશીનરે બળ કરે છે સર્વિસ, કંઈક ઓઇલ બોઇલ નાખતા હતા. આપણું જેસીબીનું ઈટાસી છે તો છે. હમ. જઈએ આપણે ઓફિસમાં. ઓફિસ છે ના આપણું પીસી.
અને ઘેરે ગયેલા હતા ભગુડા, એમાં થોડીક બધી એન્ટ્રી ચડાવવાની બધી બાકી છે, એ આપણે ચડાવી દઈએ અત્યારે. પછી આપણે ઉપાધિ નહીં, મસ્ત એન્ટ્રી બેન્ટ્રી ચડાવી દઈએ, ઉપાધિ જ ન રહે આપણે. સાંજે એન્ટ્રી ચડાવવાની છે આપણે, એન્ટ્રી બેન્ટ્રી ચડાવી દઈએ ને પછી નિરાંતે બેસી દઈએ. ઓ મિત્રો, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે પાછું. રાજકુમાર રાંટા મારે છે અહીંયા. રાજકુમાર, તારું કઈ કેવું છે? કઈ કુછ કહોગે? मेरे को नारियल नहीं खाना। राजकुमार अभी प्रसादी खा रहा है। किधर जा रहे हैं?
नारियल तो खा लेने दो भाई।
खा लो खा लो भाई, कौन मना कर रहा है। તો આવું છે અમારે રાજકુમારનું ભાઈ, હાલ્યા રાખે આવું આવું. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. જુઓ, વરસાદે અરુડવા મળ્યો. ઓ હાલ્યા રાખે મિત્રો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા મારો ભાઈ. એ મિત્રો, અત્યારે માહોલ થઈ ગયો છે અને ભાઈ છ સાડા છ જેવું થવા આવ્યું છે ને ભાઈ વાદળા કઈ એ ઘેઘૂર થયા છે કઈ. રાતે તો એવું લાગે વરસાદ આવવાનો છે, ભૂકા કાઢી નાખે એવો. તો મિત્રો જોવો વાદળા તમે ખાલી. હા, વાદળા તો ભાઈ વરસાદ તમે જો આ ઉપર જો આ વાદળું જોવો તમે ખાલી, કેવું છે વાદળું. આપણે રાજકુમાર ભાઈ જમવાનું મસ્ત બનાવી નાખ્યું છે, હવે ખાઈ લેવી. રાજકુમાર ભાઈ આપણે ખાવાનું બનાવે છે ફર્સ્ટ ક્લાસ. આપણે રાજકુમાર ભાઈ જોયું, ખાવાનું બનાવી નાખ્યું છે, તો હવે આપણે ખાઈ લઈશું, ખાઈને મસ્ત હોઈ જઈશું ને અહીંયા આપણે હવે વ્લોગની પૂર્ણાવતી કરીશું. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માંગલમાં.